હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું, પહેલાં તો તમે આ વસ્તુ જોઈ લો, અને આ અનાજને જુવાર કહેવાય. એનો આપણે પહેલાં લોટ તૈયાર કરીશું. જુવારની રેસીપી મારી બહુ બધી છે મારી ચેનલ ઉપર. આજે મને એમ થયું કે ઈચ્છા થાય બાસ્કેટ ચાટ ખાવાની, ડાયટવાળાને કે ડાયટ વગર કે હેલ્ધી ચાટ ખાવી છે ફ્રેન્ડ, તો એ કઈ રીતે બનાવીશું? પહેલાં આપણે એનો લોટ તૈયાર કરીએ, ચલો પછી આગળની પ્રોસેસ કરીશું. લોટ હતો મારી જોડે પણ પૂરો થઈ ગયો છે અને આજે પાછો સન્ડે આવી ગયો એટલે મળ્યો નહીં. મારી જોડે જુવાર પડી ગઈ તો મેં તો પીસી લઈએ. થોડું વધારે મહેનત કરવી પડશે પીસવામાં. મહેનત એટલે ચાલુ સ્વિચ રાખવાની, આપણે નહીં દળવાનો, પણ થોડો ઝીણો થાય ત્યાં સુધી આપણે દળવો પડશે. વાહ, તમને બતાવી દઉં. થોડું મને હજુ એવું લાગે છે કે થોડું દળી લઉં, કારણ કે ચાટનું આપણે ઘેર બાસ્કેટ ચાટ બનાવી છે તો એના બાસ્કેટ જુવારના લોટના આપણે ઘરે બનાવીશું. બહુ જ મસ્ત બને છે. તળવાના હોય તો એર ફ્રાયરમાં બનાવજો અને તળીને કરવા હોય તો તળીને કરજો. એકદમ બિલકુલ ઓછું તેલ પીસે, જુવારનો લોટ છે એટલે હું તમને બતાવી દઉં, પણ હજુ એકવાર હું એને પીસી લઉં. ચલો, હવે પહેલાં તો આપણે પાણી ગરમ કરી લઈશું. પાણી જોઈશે ગરમ, એકદમ પાણી ગરમ હોય તો આપણે લોટ, કારણ કે બાસ્કેટ બનાવવા એટલે થોડી વણવી જ પડશે પૂરી જેવું, એના માટે મેં અડધી વાટકી જેટલું પાણી મૂક્યું છે. ઓછા જ બાસ્કેટ બનાવી રહી છું ફ્રેન્ડ, બહુ નહીં બનાવું. હવે એને લોટ આપણે જો જુવારનો લોટ તો દેખાઈ જ આવે ફ્રેન્ડ અલગ, અને આ મસ્ત જુવાર આવે. તમે ઘરે લાવીને લોટ કરો ને તો બી બહુ જ મસ્ત બને છે, કારણ કે એકદમ વ્હાઈટ જુવાર આવે છે ફ્રેન્ડ, એટલા માટે. જો આ છે મારો જુવારનો લોટ તૈયાર. ઓકે, હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હું બાસ્કેટ તૈયાર કરીશ. તમને કીધું એ રીતે જો તમારે બાસ્કેટ ઓવનમાં કે જે રીતે તમારે શેકાઈને થતા હોય, જે બેક કરવાની વસ્તુ તમે યુઝ કરતા હશો ને, એમાં આ બાસ્કેટ તમારે તૈયાર થશે. અને કે ના શેકેલા નથી કરવા, ફ્રાય કરેલા ખાવા છે તો પછી ફ્રાય કરેલા થશે. પણ પહેલાં આપણે આમાં મીઠું અને તેલ નાખીને લોટ તૈયાર કરી લઈએ. એને પાંચ મિનિટનો રેસ્ટ બી આપવો પડશે ને ફ્રેન્ડ. મસાલિયામાં મીઠું તો છે પણ મિક્સ થઈ જાય છે કલર હતા. ચલો તો એને ગરમ થવા દઈએ. પાણી પાણી ગરમ થઈ ગયું છે ઉકળતું. આમાં હું મોયણ આપીશ ઘીનું. ચાટમાં ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે, ક્રિસ્પી. ના આપવું હોય તો ના આપતા તમે, પણ ઈચ્છા એવી છે મારી કે એક ડેકલી જેટલું કે ઘી, બટર, તેલ તમે જે બી ખાતા હોય એને મસ્ત મોયણ આપી દેજો. તમને આ ચાટ બાસ્કેટ કે બાસ્કેટ ચાટ ખાવાની ફ્રેન્ડ મજા આવશે. ઓકે, હવે આપણે એને ચમચા વડે આમાં પાણી લઈ અને જેટલું પાણી જોઈશે એ રીતે લોટ બાંધી લઈશું. ગરમ છે, બળાય નહીં, ધ્યાન રાખજો. એકદમ ઢીલો બી નહીં, એકદમ કડક બી નહીં કરી મસ્ત લોટ બાંધીને તૈયાર કરશું. જુવારનો લોટ છે એટલે ગરમ પાણીથી થોડું એનું બફાશે ને એટલે બાઇન્ડિંગ સારું આવશે, વણતે ફાવશે. બસ હવે ભેગો થઈ જશે. કોઈ લોટ ભેગો કરવાનો નથી, એટલે મેં ચાલુ વિડીયો તમારી જોડે તમારી સામે જ લોટ બાંધ્યો છે ફ્રેન્ડ. આ તો અત્યારે ઘણા ઈચ્છા થતી હોય, ચોમાસું છે, ચટપટી બાસ્કેટ ચાટ ને અલગ અલગ ખાવાની, તો આપણે ચલો મેં કીધું હેલ્ધીમાં જુવારની ઘણી બધી રેસીપી બનાવી છે ફ્રેન્ડ, તો એક બાસ્કેટ ચાટની બી બનાવીએ. બસ આ રીતે આટલું જેમ વણતા ફાવે એ રીતેનો લોટ તૈયાર કરી લેવાનો. બને ત્યાં સુધી બહુ કડક બી ના રાખતા અને બહુ ઢીલો બી ના રાખતા. કડક હશે તો વણવા જશો એટલે ફાટી જશે અને ઢીલો હશે તો ચોંટી જશે, બરાબર? અટોમણ લઈને જેનું અટોમણ ફાવે, મેં જુવારનું અટોમણ ફ્રેન્ડ રાખ્યું નહીં, બસ લાસ્ટ જુવાર હતી મારી એટલી પતી ગઈ છે. તો હવે હું એને કોઈ બી અટોમણ સાથે વણી લઈશ, પણ હાલ દસ પાંચ મિનિટનો રેસ્ટ આપી દઈશ. ચલો ફ્રેન્ડ, તેલ બી મૂકી દીધું છે અને લોટે રેસ્ટ બી કરી લીધો છે, તો એને મસ્ત સ્મૂથ કરી લઈશું. સહેજ એક ટીપું લોટ પાણીના, અરે તેલ નાખીને ટીપું જ ખાલી, ના લેવો હોય તો બી ઓપ્શન છે. અને આપણે મસ્ત તમારી જોડે એક આધી વાટકી હોય ને એને આ રીતે થોડી તેલથી ગ્રીસ કરી લેવાની અને એની આપણે બાસ્કેટ ચાટ બનાવીશું વાટકીમાં. બતાવું આગળ આગળ ફ્રેન્ડ. તો ચલો પહેલાં લોટ સ્મૂથ કરી લો. ચલો ફ્રેન્ડ, એક લોયો તોડી લેવાનો, બહુ જાડી નહીં બહુ પતળી નહીં, ચડી જાય તેલમાં એવો ગુલ્લો કરી અને એની પૂરી ભાખરી, અરે પૂરી જેટલો કે ભાખરી જેટલો થોડો લોયો વણી લઈશું. એવું તમને બતાવું, દેખાતું જશે. હળવા હાથે હો ફ્રેન્ડ, અને ઓરસિયો ફેરવજો. મેં તમને કીધું ને અટોમણ તમને જે ફાવે લઈ લેવાનું, બરાબર? ઘઉંનું જુવારનું રાખ્યું તો જુવારનું જો ફરે છે ને, પણ બહુ એવી ભારે હાથે ના ફેરવતા ફ્રેન્ડ, બહુ ટફ પડી જાય છે. પણ આ તો આવું સિઝન છે ને ઈચ્છા થઈ જાય કે કંઈક સારું ખાઈએ ચટપટું. બહુ જ આ પતળી નથી વણવી આપણે. ગરમ થઈ ગયું છે તેલ, ધ્યાન રાખીએ. હવે એને એક કામ કરીશું, દેખીએ કેટલા સુધી આવે છે. આ રીતે એને ચોંટાડી દઈશું. એ ચોટે એવું કરીશું, ચોંટતી નથી કારણ કે જુવારનો લોટ છે એટલા માટે. આ રીતે પહેલાં હું એને ચોંટાડી દઈશ. વિડીયો લાંબો ના થાય. જો ફ્રેન્ડ ચોંટાડું છું તમારી સામે, પછી એવું ના થાય કે બેને અંદર શું કર્યું, બરાબર? વિડીયો લાંબો થાય તો જોજો આ રીતે, કારણ કે બહુ જ જુવારની લોટની રેસીપી ફ્રેન્ડ બનાવીને એટલે બહુ ટફ છે. આ રીતે આપણે જુવારના લોટનું બાસ્કેટ બનાવી દઈશું. ઓકે, ચાલો તેલ આવી ગયું છે, તમારી સામે જ છે. હવે એને તળી લઈશું, એક એક જ તળીશું.
ધીમા તાપે થોડું આગા પાછું તેલ એવું આજુબાજુ એવું લાગે ને તો રેડવાનું. ઓકે, આ રીતે તળી લઈશું. કેમ સંજયનો ફોન આવે? તમારી સામે જ છે. તેલ થોડું આમ ચમચાથી લઈ અને એના ઉપર રેડવાનું, એટલે સાઈડો બી તળાય અને પછી છૂટી પડશે વાટકી. અને ડાયટમાં તમે જે બી ખાતા હોય ને ફ્રેન્ડ, એ લેવાનું. થોડી તૂટી જશે, થોડી પેલી થશે, વાંધો નહીં, કારણ કે એકદમ આકાર નહીં આવે તો બી ચિંતા નહીં. જુવારની લોટ છે. જો ફ્રેન્ડ, તળાઈ રહી છે. અને હા, એવું લાગે ને તમને તો ચોંટતી ના હોય ને તો પાણી લગાવી દેવાનું, પાણીથી મસ્ત ચોંટી જશે અને તૈયાર બી થાય છે. જો દેખાય છે ને, તમારી જાતે જ તમને બતાવી દઉં. પણ ગેસ થોડો ફૂલ રાખવાનો હો ફ્રેન્ડ, ધીમો નહીં રાખવાનો, નહીંતર પેલી થઈ જશે. એની જાતે જ પછી વાટકી નીકળી જશે. કે તમને બતાવું છૂટી પડે ત્યાં સુધી. ચલો, એ જ રીતે બીજી બાસ્કેટ તૈયાર કરી લઈશું વણી. ઓટોમાં તમને જે ફાવતું હોય. અને હવે લગાવું પાછું તમને બતાવું, પાણીથી લગાવવાનું ફ્રેન્ડ. પાણીથી લગાવશો ને એટલે ઉખડશે નહીં. આ એ મને ટેન્શન જ છે, પણ મને હવે આ આઈડિયા આવ્યો પાણીનો. જોઈએ આપણે. અને પતળી જેટલી વણાય એટલી કરજો, હાથથી ના ફેરવતા, ઓરસ્યું ફેરવજો ફ્રેન્ડ. ઓકે, ચલો હવે એકવાર જોઈ લઈશું. હમ દેખાય છે ને તમને? થોડી આ ઉખડે ને એટલે એને આજુબાજુથી આમ પેલી કરી લેવાની, એટલે ઓટોમેટિક ઉખડી જશે ફ્રેન્ડ. ઓકે, આ છે હેલ્ધી જુવાની છે. એમાં આપણે હેલ્ધી વસ્તુ જ ઉપયોગ કરીશું. ડુંગળી છે, ટામેટું છે, કેરી છે, દા પછી ચણા હોય ઘરે, દાળી આવે ને એ, સિંગદાણા ફ્રાય કરીને કાં તો શેકીને લેવા હોય તો. ટામેટો સોસ તમે ઘરે બનાવો હોય ને ગોળવાળો તો બી બહુ જ મસ્ત બની જશે. ડાયટમાં તમે ખાઈ શકો ફ્રેન્ડ. ઓકે, તો એ બી ટ્રાય ચોક્કસથી કરજો. ચલો હવે તળાઈ જશે, તમને દેખાતી જશે. બે મિનિટ હું ધીમા ગેસે અને રાખીશ એટલે નીકળી જશે. ચલો, મેં તમને કીધું એ રીતે હવે તળાય છે તો પાણીવાળું કરીએ આપણે, ઉખડવાનું ટેન્શન જ ના રહે. જો કે હાલ આમાં ઉખડતી નહીં, તળાઈ ગઈ, પણ આપણે બહાર કાઢીને એને મસ્ત ઉખાડી લઈશું ફ્રેન્ડ, ટેન્શન નહીં કરવાનું. પણ પાણીવાળો ભાગ હશે ને તો ચોંટી જશે બરાબર.
પાણી ગરમથી મેં બાફીને સરસ કર્યો એ લોટ, એટલે બહુ જલ્દી તૂટતો નથી ફ્રેન્ડ. ચલો, હવે મારું એક બાસ્કેટ તૈયાર થઈ ગયું છે અને આ બીજું થશે. હવે વધારાની તમને એમ લાગે કે સાઇઝ વધારાની છે તો એને કટ કરી લેવાની. જેટલો રાઉન્ડ શેપ તમારે આપવો હોય એક સરખો એટલો આપી દેવાનો. જેટલી ખાવી તાજી તાજી કરવાની. જુવારની લોટની ચા બાસ્કેટ ના રહે ફ્રેન્ડ. જો ઘણા મેદાના લોટની ને બધી કરીને ભરી રાખતા હોય એ ચાલે, પણ આ તો આપણે જેટલી ખાવી હોય તાજી એ રીતે કરીને ખાવાની. આ તો કોઈને મેદો ના ખાવો હોય અને હેલ્ધી ઈચ્છા થઈ, આવી ચોમાસાની સિઝન છે મસ્ત, તો એટલા માટે બતાવી છે. અને એમાં જે ફ્રૂટ, જે તમારે કઠોળ ઉગેલા કે જેવા ખાવા એવા એમાં નાખી ટેસ્ટી અને ખાવાના. ચલો, એક ચાટ આપણી લઈ લઈશું. એ તો બહાર હશે ને એટલે આ ઓટોમેટિક નીકળી જશે ફ્રેન્ડ. અને બીજી એડ કરી લઈશું. તમે ઠંડી કરી અને ચપ્પાથી પછી આ રીતે કરશો ને એટલે ઉખડી જશે. બરાબર? હાલ નહીં કરું, થોડું ઠંડી થવા દઈશ. ચલો, બીજું બાસ્કેટ બી મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે નીકાળવાનું ખાલી પ્રોસેસ છે. જો મસ્ત ક્રિસ્પી કર્યું થોડું, એટલે અંદરથી બી મસ્ત ચડી જાય. હવે આપણે એને શાંતિથી નીકાળીશું, પંખો વંખો ચાલુ કરી. ભાગી ના જાય ને તો આટલી મહેનત આપણી કરેલી વેસ્ટ જશે. ઓકે, સાઈડો પહેલાં એને છોડાઈ દેવાની ચપ્પા કરી, પછી ધીમે ધીમે નીકાળીશ. હું તમને બતાવું નીકાળી. ચલો ફ્રેન્ડ, એક તો ઉખડી ગઈ છે, જે મેં પહેલાં પાણી વગર કરી હતી ને એ રહી, બરાબર. પણ હવે આ ઉખડતી નથી. મેં દોઢ થઈને તમને કીધું પાણી લગાવજો તો ના લગાવતા. હવે આને ધીમે ધીમે ઉખાડીશ. જો એની સાઈડ સહેજ ઉખડી છે, ક્રન્ચી તો બહુ જ થાય. જો ભાગીને બી બતાવું, બહુ મસ્ત ખાવાની બી તમને મજા આવશે, પણ ઉખાડવાની મહેનત કરો, તૂટી જાય છે ફ્રેન્ડ. એટલે ધીમે ધીમે ઉખડે તો ઉખાડજો, નહીં તો પછી આજ વાટકીમાં ચાટ ભરી અને કડકો કડકો બાઈટ કરીને લઈ લેજો. આપણે એક તો મસ્ત થઈ ગઈ છે. આ છે જુવારના લોટનું બાસ્કેટ બનાવ્યું. હવે આપણે એમાં ભરીશું જે આપણે ભરવું છે એ. તો ચલો, એમાં એના માટે મસ્ત આપણે લઈ લઈશું. હવે કોથમીર, મરચાં, ડુંગળી, ટામેટું તો પહેલાં સમાર લઈશું, પછી પછી વાત કે શું શું અંદર એડ કરવું. ફ્રેન્ડ, ઉખાડવા ગઈ, ભાગી ગઈ. મેં કીધું હતું ને એ રીતે જ કરજો. જો મસ્ત છે, વાટકીમાં ભેગું કરી અને આ રીતે ખાઈ લેવાનું. બહુ જ મસ્ત તળાઈ હતી, બહુ મસ્ત થઈ હતી, પણ આપણે દોઢ થયા ને પાણી ચોંટાડ્યું, પાણીની જગ્યાએ તેલ બરાબર છે, તેલવાળી મસ્ત ઉખડી ગઈ હતી ફ્રેન્ડ, બરાબર. જો એક સહેજ ચોટેલું રહ્યું ને એના માટે કંઈ વાંધો નહીં. આ આપણે બાસ્કેટ અલગ રીતે ખાઈશું. આપણું એક બાસ્કેટ તૈયાર છે. ઓકે, હવે એમાં મારી જોડે કેરી છે, ટામેટું છે, ડુંગળી છે, દ્રાક્ષ છે, સક્કરટેટીના બીજ છે. એ બધી હેલ્ધી વસ્તુ ભેગી કરીશ પહેલાં અને પછી આપણે ચાટનું બાસ્કેટ ભરીશું. આવી અધકચરી કેરી હોય ને એ બી લઈ લેવાની, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. ઝીણી ઝીણી સમારી, બરાબર, ના પાકી ના કાચી. જેટલા વેજીટેબલ એડ કરવા હોય ચાટમાં, આમ તો ચાટમાં વેજીટેબલ એડ નહીં કરતા, બીજી બધી વસ્તુ કરે, પણ આપણે હેલ્ધી બનાવી રહ્યા છીએ, ટેસ્ટી બે ભેગું, એટલે આપણે આ રીતના બધા વેજીટેબલ, કાકડી, કોબીજ, ટામેટું, ડુંગળી, અમેરિકન કોર્ન, મસ્ત લાગે વેજીટેબલ બી, શાકભાજી જે આપણે ડાયટમાં લેતા હોઈએ અને એમ એમને એમ બી ખાતા હોઈએ ફ્રેન્ડ. ઓકે, ચલો કેરી સમારી લીધી છે. હવે આપણે કરીશું, પહેલાં ભરી દઈશું કેરી. બરાબરથી બધી વસ્તુ એડ કરીશું. આમાં ગ્રીન ચટણી બી ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગશે. ચલો તો લઈ લઈએ પહેલાં. તમને દેખાય છે ને બરાબર? એટલે થોડું નજીક લાવેલું અને બોલીને બાસ્કેટ છે, કેરી ભરીશ. હવે આમાં કાલે આપણે પાપડી બનાવી હતી મસ્ત જુવારની, અને ભાગી લઈશું અને એને એડ કરીશું. મમરાને એ બધું કરવું હોય તો કરવાનું, પણ મેં નથી કર્યું, બરાબર. હવે આજે મેં દાળ મૂઠ બનાવી હતી, એ બી ટેસ્ટી છે અને હેલ્ધી છે ફ્રેન્ડ, તો એને થોડી એડ કરીશું. બટાકા કે એવું આપણે નથી લેવું, હેલ્ધીમાં બનાવી રહ્યા છીએ એટલા માટે. દાળિયા છે, સિંગદાણા લેવા હોય એની જગ્યાએ તો તમે લઈ શકો છો, મેં દાળિયા લીધા છે, બરાબર. તમને ટેસ્ટ ભાવતો હોય એટલા લઈ લેવાના. હવે રહ્યું ટામેટું, બરાબર. હવે આવશે ગ્રીન ચટણી, તમારા ટેસ્ટ પ્રમાણે નાખી લેવાની. હવે એક ચમચી જેટલો આવશે સોસ ફ્રેન્ડ. તમે વિચાર્યું કે ક્યારે આપણે જુવારની ચાટ આવી ખાઈએ? અને આ હેલ્ધીમાં કરવો હોય ને ઘેર તો ગોળવાળો બે ટામેટાં બાફી અને બહુ જ મસ્ત થાય છે, ટ્રાય ચોક્કસથી કરજો. હાલ મેં આ જે મારા જોડે હતો એ લીધો છે, પણ એ સોસ તમે ઘરે ટામેટાં બનાવી બાફી અને ફટાફટ થઈ જાય. હવે છે મારી જોડે કાળી દ્રાક્ષ, તમારી જોડે સૂકી લાલ રંગની આવે છે એ બી હોય તો બી ચાલે. હવે છે પપૈયાના કે શક્કરટેટીના બીજ આવે છે, એ છે મારી જોડે. તમારી જોડે પમ્પકિન સીડ કે જે બી હોય ફ્રેન્ડ નાખી લેવાનું. હવે આવશે ડુંગળી. કોણ કે આ ચાટ આપણે ડાયટમાં હોઈએ કે ડૉક્ટરે ના પાડી હોય કે બહારની ચાટ નહીં ખાવાની, તો ના ખાઈ શકીએ ફ્રેન્ડ. હવે રહી એના પર ખાલી કોથમીર બાકી.
ચાલો, આપણે લઈ લઈશું ડીશમાં અને આવી કોથમીર આવી. આમાં દહીં એડ કરવું હોય તો તમે કરી શકો છો, બરાબર? મારે આટલી વસ્તુ એડ કરવી હતી તો મેં કરી લીધી છે. ઝીણા લાલ લીલા મરચાં સમારીને એડ કરો તો બી ચાલે. આ છે જુવારની અને વેજીટેબલ ચાટ બાસ્કેટ બનીને તૈયાર. એમાં આપણે બે ઘરની જ વસ્તુ બનાવેલી એડ કરી છે. ખાલી આપણે બહારનો સોસ લીધો છે ફ્રેન્ડ, એ બી તમે ઘરે હેલ્ધી બનાવી શકો. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.